નમસ્કાર મિત્રો, આગામી 12 કલાક દરમિયાન રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે માવઠાના વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે નર્મદા જિલ્લાના વિસ્તારોથી વરસાદનું આગમન પણ થઈ ગયું છે. નર્મદા જિલ્લાના કેવાડિયામાં ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યાના સમાચાર મળી રહ્યા છે. આગામી 2 દિવસ એટલે કે 8 અને 9 તારીખે રાજ્યમાં ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળશે. અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભર શિયાળે માવઠાના વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, આગાહી પ્રમાણે હવે આગામી 12થી 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં માવઠાનો વરસાદ પડશે, કેવો વરસાદ પડશે, તમામ વિસ્તારોની વાત કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજજો મિત્રો, આગામી 2 દિવસ રાજ્યમાં વરસાદી વાતાવરણ છવાશે, જેના કારણે ઠંડીમાં ઘટાડો થશે. 2 દિવસ બાદ ફરી એકવાર ઠંડીનું જોર વધશે તેવી આગાહી પણ કરાઈ છે. પહેલાં આપણે 8 તારીખના વરસાદના વિસ્તારોની વાત કરીએ, ત્યારબાદ 9 તારીખના વિસ્તારોની વાત કરીશું. શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી કરીએ, કારણ કે દક્ષિણ ગુજરાતથી જ રાજ્યમાં વરસાદનું આગમન થવા જઈ રહ્યું છે. મિત્રો, આગામી 12થી 24 કલાક દરમિયાન એટલે કે 8 તારીખે નર્મદા, રાજપીપળા, નેત્રંગ, ભરૂચ, અંકલેશ્વર, સુરત, બારડોલી, વાપી, વલસાડ, તાપી, ડાંગ, આહવા, વઘઈ અને ધરમપુરના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. આ વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. આ સાથે ગાજવીજ થવાની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં 8 તારીખે વડોદરા, ડભોઈ, કરજણ, દાહોદ, ઝાલોદ, પાવાગઢ, પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ શકે. આ વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવા વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ 9 તારીખના વિસ્તારોની વાત કરીએ તો 9 તારીખે રાજ્યમાં વરસાદની માત્રા વધશે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થઈ શકે. પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો 9 જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્રમાં અમરેલી, બોટાદ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવું માવઠું પડી જાય. બાકી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કોઈ મોટી શક્યતા નથી. 9 તારીખે ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ શકે, જેમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું પડી શકે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 9 તારીખે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની માત્રા વધશે, સાથે વિસ્તારોની અંદર પણ વધારો થશે. 9 તારીખે મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લામાં પણ વરસાદનું આગમન થઈ શકે. સાથે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર અને વડોદરા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. કચ્છના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, બાકી કચ્છના વિસ્તારોમાં કોઈ મોટી શક્યતા નથી.
દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. આ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. તો મિત્રો, આ હતા હવામાનના સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા.